તો ભાવનગર શહેરમાં પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ટ્રેનિંગ લીધા બાદ લુહારી કામના બદલે સોની કામની કીટ આપતા લાભાર્થીઓમાં રોષ ફેલાયો છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ભાવનગરના વસતા વસતા લુહારી કામ સાથે સંકળાયેલા લાભાર્થીઓને તેમની ટ્રેનિંગ બાદ કીટનું વિતરણ કરવામાં આવ્યું. લાભાર્થીઓ પોતાની કીટ લેવા ચિત્રા પોસ્ટ ઓફિસ ખાતે બોલાવી વિતરણ કરાઈ, જ્યાં લાભાર્થીઓ દ્વારા કીટ ખોલતા સોના કામની લાગતો સામાન કીટમાંથી નીકળતા શ્રમિકોમાં રોષ ફેલાયો છે. સરકાર દ્વારા આપવામાં આવેલી આ કીટ સોના કામની હોવાથી લાભાર્થીઓએ બદલી આપવાની માંગ કરી છે.
અમને પીએમ વિશ્વકર્મા યોજનામાંથી ફેબ્રિકેશનની કીટ આપેલી છે, પણ કીટ અમારે કોઈ લાગુ પડે એવી નથી. કીટ સોની કામની છે. એ માટે અમે સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે અમને આ ફેરબદલી કરી આપે.
આ કઈ યોજના હેઠળની કીટ છે?
આ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળની કીટ છે. અમને ટ્રેનિંગમાં વેલ્ડિંગનું ને એનું બધું શીખવાડેલું હતું, એ માયલું આમાં કોઈ વસ્તુ અમને આપવામાં આવેલી નથી.
આમાં કઈ કઈ વસ્તુ આપી છે?
આમાં અમને સોની કામની ભઠ્ઠીને બ્લોર ને એવું બધું આપેલું છે, એ અમારે કોઈ ઉપયોગમાં આવે એવું છે નહીં.
તો સરકાર પાસે તમારી શું માંગ છે?
સરકાર પાસે એક જ માંગ છે કે આ કીટ અમે એને પરત આપી દઈએ અને અમને જે જરૂરિયાત હથિયાર છે એ અમને આપવા નમ્ર વિનંતી.
જે પીએમ યોજનાની હેઠળ જે અમે ટ્રેનિંગ આપી છે એ વસ્તુની બદલે અમને જે ભઠ્ઠી કામ કરવાનું આપ્યું છે, જે સોની કામ છે, ગાળવાનું કામ છે, એ અમારે કોઈ ઉપયોગી જ નથી. એ જે અત્યારે આપ્યા છે એની બદલે લુહારી સુતારી જે કાંઈ લગતું છે, અમે જે કાંઈ લખાવ્યું ટ્રેનિંગ આપી છે એ સામાન આપવા અમારી અપીલ છે. વેલ્ડિંગની અહીંયા અમે સુતારી કામ કીધું હતું કે ભાઈ અમે સુતારી કામ માટે આવ્યા છીએ, ત્યારે અમને એવું કીધેલું અહીંયા ટ્રેનિંગ બધાએ લુહારની જ દેવાની છે, સુતારી કામની અહીંયા કોઈ ટ્રેનિંગ છે નહીં. ત્યારે મેં એને અપીલ કરેલી કે ભાઈ અમે સુતારી કામ માટે આવેલા છીએ, તો કે બધા માટે અહીંયા એક જ છે, પણ હથિયાર કીટ અલગ અલગ દેવામાં આવશે.
બરોબર, મને પીએમ મોદીમાં ટ્રેનિંગ માટે બોલાવ્યા હતા. પીએમ મોદીમાંથી એની પાસે કોઈ જાતનું ટ્રેનિંગ લેવાનું સાધન હતા નહીં. બીજા સ્ટાફ બીજા ટ્રેનિંગ લેવા આવ્યા એ કોકને ત્યાંથી સામાન બધું માંગી લાવ્યા, પ્લાન્ટ માંગી લાવ્યા, ગ્રાઇન્ડર માંગી લાવ્યા અને અમારી પાસે ટ્રેનિંગ લીધી. અત્યારે ચાલુ કામમાં કોકે આપ્યું એ અમારો સમયમાં બગડ્યો ને એમાં એને નિરાકરણ થઈ ગયું. છતાં અમારી પાસે જે દેવું જોઈએ પણ ગ્રાઇન્ડર એક જ વસ્તુ ઉપયોગી છે, આમાં બીજું કોઈ જાતનો ઉપયોગ નથી. બાકીના બધા અમારા કોઈ જાતનું વેલ્ડિંગ કરવાનું હોય એ પ્લાન્ટ દેવો જોઈએ, બીજું દેવું જોઈએ, પણ કોઈ જાતનું આમાં આપવામાં આવ્યું નથી. ગરમ ભઠ્ઠી બોયલર જે હોય પંખો એ આમાં અમારો ઉપયોગ જ નથી. તો જે વસ્તુ અમને મળવાપાત્ર થાય એ મળવું જોઈએ અમને. આ અંગત મિટિંગમાં અમે બધા ભેગા, આ હાટું અમે ભેગા થયેલા છે.